જ્યારે કોઈ પણ શબ્દની છેલ્લે C I A N આપેલો હોય તો C I N ને સાહેબ સન વચાય. જો અહીંયા C I N આપ્યો છે તો એને ઇલેક્ટ્રિશિયન વચાય. પછી આને શું વચાય? પોલિટિશિયન વચાય. પછી આને બ્યુટિશિયન વચાય. પછી આને મેજિશિયન વચાય. તો જ્યારે કોઈ પણ શબ્દની છેલ્લે T I O N અથવા તો T I N આપ્યો હોય, તેની પહેલા જો S આપેલો હોય, શું? જો અહીંયા T I O N છે, અહીંયા T I A N છે અને એની આગળનો એક અક્ષર શું આપેલું હોય? એસ આપેલો હોય, તો T I O N અથવા તો T I A N ને હંમેશા ચન વચાશે. શું વચાય? ચન. અને ક્વેશ્ચન ન વચાય, આપણે ખોટું બોલીએ છીએ. શું વચાય? આમાં આપણી વોટ્સઅપ ભાષામાં લખ્યું, ક્વેશ્ચન વચાય. શું વચાય? ક્વેશ્ચન. કોઈ દી ક્વેશ્ચન નો વચાય, ક્વેશ્ચન, યાદ રાખજો. એના પછી જો T I O N આપ્યું છે, એની આગળ શું આપ્યું છે? એસ. તો આ T I O N ને શું વચાશે? ચન વચાશે. શું વચાશે? ચન. તો ડાયજેશન. એના પછી સાહેબ આપણે આને ખોટું બોલતા હોય ત્યાં સજેશન આપો, સજેશન આપો. એટલે ભાઈ, T I O N છે, એની આગળ એસ છે, તો આને સજેશન વચાય. શું? સજેશન. ચલો, એના પછી એનો ઉલટો કે જ્યારે કોઈ પણ શબ્દની અંતે શું આપ્યું? T I N આપ્યું અથવા તો T I O N આપેલું હોય અને એની પહેલા એસ સિવાયનો કોઈ પણ અક્ષર આવેલો હોય તો ત્યારે T I O N કે T I O N ને હંમેશા શન વચાય. કે જો T I O N અથવા તો T I A N, આની આગળનો અક્ષર જો એસ આપેલો હોય તો આને શું વચાય? ચન વચાય. અહીંયા એસ સિવાય એસ સિવાયનો અક્ષર ગમે, એસ સિવાયનો એબીસીડી નો કોઈ પણ અક્ષર આપ્યો હોય તો ત્યારે આને શન વચાશે. T I O N છે તો લોકેશન, T I O N છે તો ઇલેક્ટ્રિશિયન, કારણ કે એસ નથી. પછી અહીંયા લખ્યું પ્રિપેરેશન, T I O N છે પણ અહીંયા એ છે એટલે પ્રિપેરેશન નો વચે, પ્રિપેરેશન, ક્રિએશન.